નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું KAUSHIK MEHTA. આપણે ત્યાં યાત્રાનું બહુ અદકેરું મહત્વ છે. દરેકને જીવનમાં એમ હોય છે કે આપણા જે માનીતા ધાર્મિક સ્થળો છે એની યાત્રા કરવી, અને ખાસ કરીને સિનિયર સિટીઝન હોય એમની આ ઈચ્છા હોય છે. પણ દરેકની આર્થિક સ્થિતિ એવી નથી હોતી કે યાત્રા કરી શકે. આવા સંજોગોમાં રાજ્ય સરકાર એટલે કે ગુજરાત સરકાર આવા સિનિયર સિટીઝનને મદદ કરી રહી છે અને બહુ સરસ મજાની તીર્થયાત્રા યોજના બનાવી છે. ઘણા સમયથી આ યાત્રા યોજના ચાલુ છે અને કૈલાસ દર્શનથી માંડી રામ જન્મભૂમિ સુધી તમે યાત્રા કરતા હો તો સરકાર તમને મદદ, આર્થિક મદદ કરે છે. ગુજરાતના તીર્થ સ્થળો માટે પણ આ યોજના છે. આ બધી યોજનાઓ વિશે આજે વાત કરવી છે કે આ યોજના કઈ રીતે ચાલે છે, એમાં કઈ રીતે આર્થિક સહાય અપાય છે અને એમાં કઈ કઈ જોગવાઈઓ છે. અને આ યોજના વિશે વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે રમેશભાઈ મેરજા, જે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ છે એના સચિવ છે અને મૂળે આપણા સૌરાષ્ટ્રના મોરબીના છે. રમેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર કૌશિકભાઈ, નમસ્કાર.
જી જી. પહેલા તો સાહેબ એ જણાવો કે આ તીર્થ યાત્રા યોજના, મને લાગે છે કે ઘણા લોકોને ખબર નથી, આ યોજના બહુ સરસ છે અને ઘણા બધા યાત્રાધામની યાત્રા તમે કરી શકો એવી એમાં જોગવાઈઓ છે. તો આ તીર્થયાત્રા યોજના કઈ રીતે શરૂ થઈ અને એમાં શું જોગવાઈ હોય છે, આપણે વાત કરીએ એમાં. જી.
નમસ્કાર, ખૂબ ખૂબ આનંદ થયો કૌશિકભાઈ, આજે તમે સમગ્ર ગુજરાતને આ રીતે જોડ્યા અને આ યાત્રા વિશે માહિતી કરવા માટે અમને મોકો આપ્યો તે બદલ ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ તરીકે હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપને અભિનંદન પણ પાઠવું છું કે આપે પણ પુણ્યનું ભાથું આ દ્વારા બાંધ્યું છે અને લોકોને આપ મદદરૂપ થયા છો, કારણ કે આ યોજના વિશે લોકોને જાણકારી નથી હોતી.
જી જી <laughs> જી જી
આપ સાચી વાત છે. તો આ માધ્યમ દ્વારા હું સૌ ભાવિકો યાત્રાળુઓને વિનંતી કરું છું કે આપ પણ આપના સિનિયર સિટીઝનો 60 વર્ષ ઉપરના મા બાપો હોય, તેમને વડીલો હોય, એમને આ યાત્રા જરૂર કરાવો. આપ સૌ જાણીએ છીએ કે ગુજરાત પવિત્ર યાત્રાધામ બોર્ડની 1995માં સ્થાપના થઈ હતી.
જી જી હાજી
1995માં સ્થાપના થયા બાદ ગુજરાત યાત્રાધામ પવિત્ર બોર્ડ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ થઈ રહી છે, પણ સમયે સમયાંતરે માંગ આવી કે લોકોને આ યાત્રાળુઓ યાત્રા કરવી હોય તો શું શું થઈ શકે, એ માટે 1917માં આ 2017માં આ યોજનાની શરૂઆત કરવામાં આવી.
જી
આપણે સૌ જાણીએ છીએ કે શ્રવણે પોતાના મા બાપને કાવડ ઉપર ફેરવાતા યાત્રા તો ગુજરાત સરકાર એક શ્રવણના રોલમાં આવી અને ગુજરાતના જે વડીલો છે એને આ યાત્રા કરવા માટે સહાય કરી રહી છે.
જી જી જી, બહુ સરસ, બહુ સરસ. અને બહુ મજાની છે, 2017 થી આ યોજનાની શરૂઆત થઈ છે અને જુદા જુદા યાત્રા સ્થળોએ જવા માટે ગુજરાત સરકાર, જેમ રમેશભાઈ કહ્યું એમ, શ્રવણ બનીને આ વડીલોને યાત્રા કરાવે છે. સાહેબ, પહેલા તો મને કહો કે ગુજરાતના જે યાત્રાધામ સ્થળો છે જેટલા યાત્રાના, એમાં આ યોજના કઈ રીતે લાગુ પડે છે? જી,
ગુજરાતના કોઈ પણ યાત્રાળુઓ અને 60 વર્ષ ઉપરના યાત્રાળુઓ ગુજરાતના કોઈ પણ ખૂણે આ યાત્રા માટે જોડાઈ શકે છે. એવો કોઈ બાધ નથી કે તમારે આ જ યાત્રાધામમાં જવું કે આ જ યાત્રાધામમાં જવું. તમે સોમનાથ જઈ શકો, તમે દ્વારકા જઈ શકો, તમે ડાકોર જઈ શકો, તમે પાવાગઢ જઈ શકો, તમે અંબાજી જઈ શકો, અથવા પોતપોતાના ધર્મના પાલીતાણા હોય કે તારંગા હોય કે શંખેશ્વર હોય કે ગમે તે સ્વામિનારાયણના પોતાના ધર્મો હોય, વડતાલ હોય કે બોચાસણ હોય કે અક્ષરધામ હોય, તમે ગમે ત્યાં ગુજરાતમાં કોઈ પણ નાગરિક 60 વર્ષ ઉપરના હોય એ લોકો આ યાત્રામાં જોડાઈ શકે છે.
ક્યાં બાત. જી જી, બરાબર બરાબર.
આ યોજનાને ખૂબ હવે પ્રતિસાદ સારો મળવા માંડ્યો છે. આપણા જેવા જાગૃત સંસ્થાઓએ આ રીતે ભેટ ધારી છે એટલે આ બધું આગળ વધી રહ્યું છે.
જી,
અરજદારની ઉંમર 60 વર્ષની હોવી જોઈએ એ સુનિશ્ચિત છે. જો કોઈ પતિ પત્ની સાથે મુસાફરી કરતા હોય તો એમાં છૂટછાટ આપી છે કે બેમાંથી કોઈ એકની ઉંમર 60 વર્ષ હોવી જોઈએ.
ઓકે ઓકે.
કદાચ પતિની ઉંમર, હા, એ પણ છૂટછાટ સરકારે બહુ દરકાર રાખી છે કે તમારી ઉંમર 60 વર્ષ હોય અને તમારા પત્નીની ઉંમર 60 વર્ષ ન હોય તો પણ અમે છૂટ આપી અને એને આપે એલાઉ કરીએ છીએ.
જી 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 જી.
અને આમાં એટલું અમે રાખ્યું છે, કોઈ વ્યક્તિગત તમે આ યોજના નથી, આ યોજના ગ્રુપમાં તમે જઈ શકો છો.
ઓકે Okay okay. તો સાહેબ, કેટલાનું ગ્રુપ ઓછામાં ઓછું જોઈએ, કેટલો સમૂહ જોઈએ?
હા, તમારે સમૂહ બનાવવો પડે. જો આપણે સૌ જાણીએ છીએ કે બસ છે આપણા ગુજરાતની એસટીમાં બસો બે પ્રકારની હોય છે.
હાજી,
એમાં મિની બસ હોય તો તમારે ઓછામાં ઓછા 27 લોકોનું એક ગ્રુપ બનાવવું પડે તો તમને મિની બસનું ભાડું મળે.
બરાબર. ઓકે.
અને મોટી બસ એટલે કે સુપર બસ તમે કરો તો એ ઓછામાં ઓછા 36 લોકો હોવા જોઈએ કે જેથી તમને સુપર બસનું ભાડું મળે. અને કોઈ પણ બસ હોય તેના 90% પેસેન્જરો હોવા જોઈએ.
જી,
બસની કેપેસિટી હોય એના 90% પેસેન્જરો હોય અને અમે એમને 75% સહાય આપીએ છીએ. અને આ 75% રકમ છે એ સીધી એસટી હોય કે ખાનગી બસ હોય એના માલિકોને જ આપી દઈએ છીએ. એટલે સીધું તમને ફક્ત તમારે 25% ફક્ત લોકો પાસેથી ઉઘરાવાના રહે.
વાહ, બરાબર બરાબર. પણ એટલે આ કેટલા દિવસ માટે હોય, કેટલું કિલોમીટર હોય, એવી કોઈ શરતો આમાં હોય છે ખરી?
હા, એમાં જોગવાઈ રાખી છે, કારણ કે 3 દિવસ મેક્સિમમ તમે આનો લાભ લઈ શકો છો.
ઓકે,
કારણ કે તમને ફક્ત 75% ભાડું આપે છે, સાથે સાથે સરકાર તમને રહેવા જમવા માટે તો પણ ટોકન સહાય આપે છે.
ક્યા બાત હે.
તમને રહેવા માટે 50 રૂપિયા અને જમવા માટેના 50 રૂપિયા, એક દિવસના 100 રૂપિયા, એવા મેક્સિમમ 3 દિવસના 300 રૂપિયા તમને સહાય મળતી હોય છે.
જી, વેરી ગુડ, વેરી ગુડ, બહુ સારું. એટલે ખાલી તમે જો 25% રકમનું મેનેજમેન્ટ કરો તો તમે તમારી યાત્રાધામ જે જે તમે ઈચ્છો છો એ પણ આમાં કિલોમીટરની સાહેબ મર્યાદાઓ ખરી? જી,
હા, એમાં 2000 કિલોમીટરની મર્યાદા રાખી છે આપણે, કારણ કે ગુજરાત છે એટલે ગુજરાત તો વિધિન 500 કિલોમીટરમાં તમે ગમે ત્યાં જઈ શકો છો.
ઓકે ઓકે, બરાબર છે, બરાબર, બહુ
એટલે તમે 3 દિવસ તમે મુસાફરી સતત કરો તો પણ 2000 કિલોમીટર માંડ થતા હોય છે. એટલે 2000 કિલોમીટરની આપણે મર્યાદા એમાં રાખી છે, કારણ કે કોઈ પણ યોજના હોય એમાં મર્યાદાઓ તો રાખવી જ પડે.
જી, બહુ સરસ. જી જી, ના, હમણાં જ મને ખ્યાલ છે ડોક્ટર ભરતભાઈ કાનાબાર અમરેલીના આગેવાન અને એમની અનુકંપા સંસ્થાએ 3 દિવસ સરસ મજાનું, અને એ લોકોએ તો સંકલ્પ કર્યો છે કે 1000 વડીલોને આવી યાત્રા કરવી, એમાં પણ ગુજરાત સરકારની સહાય એમાં મળી છે. એટલે આવી રીતે સંસ્થાઓ થકી જે આયોજન થાય એમાં પણ આ યોજના લાગુ પડી શકે છે.
જે અમે વૃદ્ધાશ્રમોને ખાસ છૂટ આપી છે કે વૃદ્ધાશ્રમો છે એ પોતાની રીતે આવી યાત્રા કરાવી શકે છે અને એમાં પોતાના 2 એટેન્ડન્ટ પણ લઈ શકે સાથે, 60 વર્ષથી નીચેની ઉંમરના હોય તો પણ.
હાજી, ઓકે, વાહ,
એમાં રસોઈયા પણ જઈ શકે, કોઈ ડોક્ટર હોય કે કોઈ કમ્પાઉન્ડર હોય તો પણ એમની સાથે જઈ શકે.
બરાબર
એટલે એટલી અમે છૂટ આપી છે
બરાબર બરાબર. એટલે આરોગ્યની કોઈ સમસ્યા થાય તો એ મદદરૂપ થઈ શકે.
કે જે 27,
બરાબર, બહુ સરસ આ યોજના. આ
કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે આ બધા સિનિયર સિટીઝનો હોય 60 વર્ષ ઉપરના, તો એ લોકોને સહાય માટે 2 એટેન્ડન્ટ પણ અમે 60 વર્ષથી નીચેના હોય, કોઈ પણ ઉંમરના હોય, પુખ્ત વયના હોય, એને અમે મોકલી શકીએ છીએ.
બહુ સરસ. આ તો થઈ આપણી સાહેબ ગુજરાતની યોજના, પણ સૌથી મોટી યોજના મને લાગે છે કે કૈલાસ દર્શન યાત્રાની યોજના છે. એ કઈ રીતે શક્ય બને છે, એમાં કઈ રીતે સિનિયર સિટીઝન જોડાઈ શકે?
નહીં, હવે હું તમને પેલા આ શ્રવણ દર્શન વિશે થોડું વધુ કહી દઉં કે તમે કદાચ સિનિયર સિટીઝનની ઉંમર 70 વર્ષથી વધુ હોય તો પોતાની સાથે એક વધારાનું એટેન્ડન્ટ લઈ જઈ શકે છે.
જી જી, ઓકે, અરે વાહ વાહ, બહુ
હા, એટલે એનું પણ ભાડું એમાં હવે આપવાનું નથી હોતું, એ એમાં એ બસમાં જઈ શકતો હોય છે.
જી જી જી,
બસની કેપેસિટી હોય અને એની પાસેથી આપણે 75% તો સરકાર ભોગવે છે, 75% 25% ભાડું લેતા હોય છે, એમાં એને ફ્રીમાં એની સેવા આપણે આપતા હોઈએ છીએ. પણ આમાં એક અમે એવું રાખ્યું છે કે ગ્રુપ છે એ લોકોએ એક સાદું ફોર્મ બનાવ્યું છે, એ ફોર્મમાં અરજી કરે, એ ઓનલાઈન અરજી કરે અથવા તો સાદા કાગળથી અમને અરજી કરે, પણ એને અરજી કરીને અમારી પૂર્વ પરવાનગી લેવી એવી અમે શરત રાખેલી છે.
બરાબર
કારણ કે અમને ખબર હોવી જોઈએ, અમારી જાણ નીચે હોવું જોઈએ કે એ આ યાત્રા કરવા જવાના છે, જેથી અમને રજીસ્ટરની ખબર પડે.
બરાબર, જી,
રજીસ્ટ્રેશન એને કરાવવું પડે છે. અમે આ મંજૂરી આપતા જ હોઈએ છીએ. 95થી 98% લોકોને અમે મંજૂરી આપતા જ હોઈએ છીએ. એટલે અમે મંજૂરી આપ્યા પછી એ 7 દિવસમાં ગમે તે યાત્રા કરી શકે છે. યાત્રા કર્યા પછી એને 60 દિવસમાં અમારી પાસે ક્લેમ રજૂ કરવાનો હોય કે અમે આ યાત્રા કરી આવ્યા છીએ.
ઓકે.
અને જે અમારો ક્લેમ રજૂ કરે એમાં પણ અમે એની પાસેથી આધાર પુરાવો માંગતા હોઈએ છીએ કે ભાઈ તમે ખરેખર, કારણ કે આપણે બધા જાણીએ છીએ કે અત્યારે સરકારી યોજનામાં ક્યાંક ચેકમેટ રાખવા પડતા હોય છે કે જેથી કોઈ ખોટું ન થઈ શકે, કે ખરેખર લોકોએ યાત્રા કરેલી જ છે તો એ યાત્રા જ્યાં ગયા હોય, જે દાખલા તરીકે સોમનાથ ગયા હોય તો સોમનાથ મંદિરનું એ પ્રમાણપત્ર ત્યાંથી લખીને આપે કે આ ગ્રુપ ફલાણા કૌશિકભાઈ મહેતા, રમેશભાઈ મેરજા ત્યાં યાત્રાળુ ગ્રુપ આવેલું હતું, તો એનું અમને ફોટો મોકલી આપે અથવા તો એનું પ્રમાણપત્ર મોકલી આપે, અથવા તો એસટી હોય તો એનું લોગબુક હોય એની નકલ મોકલી આપે, અથવા તો જીપીએસ હોય તો જીપીએસની કોપી અમને મોકલી આપે.
જી જી. બરાબર છે, બરાબર. જી જી જી. વાહ.
આ બધું હોય.
બરાબર.
અને બીજું કે આ રકમ છે અમે ડાયરેક્ટ એના બેંકના ખાતામાં જમા કરાવતા હોઈએ છીએ,
જી જી જી. પણ એક
એટલે એને બેંકની એની ડિટેલ અમને મોકલી આપવાની હોય છે.
જી જી. પણ રમેશભાઈ, એક બીજું પૂછવું છે કે તમે કહ્યું વૃદ્ધાશ્રમ માટે પણ આ ખરું અને કોઈ એનજીઓ હોય તો એ પણ આ લાભ લઈ શકે, પણ ખાનગી રીતે જે યાત્રા સંઘો ચાલતા હોય છે એને આ યોજનામાં સમાવેશ કરી શકાય કે કેમ?
ના કરી શકાય, પણ એ ગુજરાત જીએસઆરટીસી ના માન્ય ટ્રાવેલ એજન્ટ હોવા જોઈએ.
ઓકે ઓકે ઓકે, સમજી.
ગુજરાત સરકાર પાસે એને માન્ય એજન્ટનું એનું પ્રમાણપત્ર હોવું જોઈએ એની પાસે.
બરાબર બરાબર બરાબર, બહુ સરસ.
માન્ય ટ્રાવેલ એજન્ટો ગમે તે છે ખાનગીમાં જઈ શકે છે.
જી જી જી. હવે આપણે આ કૈલાસ દર્શનની વાત કરીએ, કારણ કે આ બહુ મોટી વાત છે કે કૈલાસ દર્શને જવું અને સિનિયર સિટીઝનને જવું થોડું ખર્ચાળ પણ હોય છે અને કેટલીક સમસ્યાઓ પણ આ યાત્રાના આમાં આવતી હોય છે. ત્યારે એમાં સરકાર કઈ રીતે મદદરૂપ થાય છે? જી
આપણે સૌ જાણીએ છીએ કે કૈલાસ દર્શન છે એ ખૂબ જ કઠિન યાત્રા છે અને કોઈ પણ વ્યક્તિના જીવનમાં એક વિશિષ્ટ મહત્વ ધરાવે છે. એટલે ગુજરાતના કોઈ પણ નાગરિક આમાં ભાગ લઈ શકે એટલા માટે ગુજરાત સરકારે 2001 થી આ યાત્રાની શરૂઆત કરાવી છે.
જી. ઓકે ઓકે.
હા, એટલે ઘણા વર્ષથી આ યાત્રા થઈ છે, પણ કમનસીબે
એટલે છેલ્લા 24 વર્ષથી આ યાત્રાની યોજના ચાલે છે. જી.
જી જી અને કમનસીબે કોરોના કાળ આવ્યો ત્યાર પછી આ યાત્રા બંધ હતી.
ઓકે.
અને આપણા બધાના સદભાગ્ય છે,
જી.
આપણા બધાના સદભાગ્ય છે કે ચાલુ વર્ષે આપણી સરકાર અને ચાઇના સરકાર બંને સંમત થયા છે યાત્રા શરૂ કરવા માટે, અને આ માટેનું રજીસ્ટ્રેશન પણ શરૂ થઈ ગયું છે.
બરાબર.
અને આ માટેના રજીસ્ટ્રેશનની છેલ્લી તારીખ 13મી મે છે.
જી જી.
તો તમારે એ કેન્દ્ર સરકારનું જે MEA વિભાગ, મિનિસ્ટર ઓફ એક્સટર્નલ અફેર્સ જે વિદેશ વિભાગ હોય છે, એની વેબસાઇટ ઉપર જઈ અને તમારે રજીસ્ટ્રેશન કરાવી લેવાનું હોય છે.
વાહ. ઓકે.
અને અમારે પાસપોર્ટ જરૂરી હોય છે. આપણે જાણીએ છીએ કે આ ચીનના જે તિબેટના ભાગ છે ત્યાં જવાનું હોય છે,
જી. અને એમાં આર્થિક સહાય કઈ રીતે મળે છે સાહેબ?
એટલે કેન્દ્ર સરકાર પરવાનગી, હા, એ હું આપને જણાવું કે એમાં તમારે કેન્દ્ર સરકારની પરવાનગી લઈ અને વિદેશ વિભાગની પરવાનગી લઈ અને તમારે આમાં જોડાવાનું હોય છે.
ઓકે.
પછી તમારે પાસપોર્ટ હોવો જરૂરી હોય છે. તમે રજીસ્ટ્રેશન કરાવેલું હોય, તમે યાત્રા કરી આવ્યા પછી 60 દિવસમાં ગુજરાત પવિત્ર ધામની વેબસાઇટ છે yatradham.gujarat.gov.in, એની ઉપર તમારે આ જે યાત્રા કરી છે એના પુરાવા અમને આપવાના હોય છે. તમારો પાસપોર્ટ હોય, પાસપોર્ટમાં તમારો સિક્કો લાગ્યો હોય, એ બધા પુરાવા તમને આપો, MEA નું પ્રમાણપત્ર હોય, એ બધા અમને તમે આપો એટલે પછી અમે તમને અત્યારે સહાય આપતા હોઈએ છીએ.
બરાબર.
ગુજરાત સરકારે આ સહાયમાં પણ વધારો કર્યો છે. પેલા 23,000 રૂપિયા દરેક વ્યક્તિને આપતા હતા, પણ હવે 50,000 રૂપિયા જેવી માતબર રકમ ગુજરાત સરકાર દ્વારા.
ક્યાં બાત, વાહ, બહુ સરસ. જી જી, બહુ સરસ. આ આટલી મોટી રકમની સહાય મળે તો બહુ આસાન થઈ જાય યાત્રા. બહુ સરસ મજાનું કામ છે. અને આ ઉપરાંત તો આપણે સાહેબ સિંધુ દર્શન યાત્રા પણ કરાવીએ છીએ. આ સિંધુ દર્શન યાત્રા શું છે? મને લાગે છે લેહ લડાખને સંબંધિત આ યાત્રા છે. જી
જી જી જી આપણે સૌ જાણીએ છીએ કે લેહ લદાખમાં સિંધુ નદીનું ઉદ્ગમ સ્થાન છે. ત્યાં આપણા ભૂતપૂર્વ નાયબ વડાપ્રધાન શ્રી લાલકૃષ્ણ અડવાણીના નેતૃત્વમાં ઓક્ટોબર 97માં એ યાત્રા શરૂ કરવામાં આવી સિંધુ દર્શનની.
જી.
અને રાજકોટમાં પણ આપણા તત્કાલીન મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ રૂપાણીએ ઝૂલેલાલ મહોત્સવ હતો 2017માં, ત્યારે આજ એવું કીધું હતું કે આ આપણે ગુજરાતના યાત્રાળુઓ પણ ત્યાં કે જોડાઈ શકે એ માટે ગુજરાત સરકાર તરફથી પણ આમાં એમ કે સહાય અપાશે.
હાજી, હા.
એ માટે 7/6/2017ના રોજ ગુજરાત સરકારે એક ઠરાવ કરી અને આવી સહાય આપવાનું પ્રાથમિક રીતે સ્વીકાર્યું હતું અને 15,000 રૂપિયાની આર્થિક સહાય આપણે દરેક યાત્રાળુઓને આપીએ છીએ.
Okay okay.
પેલા શરૂઆતમાં આપણે 200નું એમાં કેપ રાખી હતી કે વધારે વધારે 200 લોકોને આ સહાય આપશું, પણ હવે તાજેતરમાં ગુજરાત સરકારે આમાં પણ આપણે છૂટછાટ આપી અને 300 લોકોને આ સહાય આપણે આપીએ છીએ.
એટલે આખા વર્ષ દરમિયાન 300 લોકો આનો લાભ લઈ શકે. જી જી જી, બહુ સરસ.
જી જી.
એટલે
અને 300 થી વધુ લોકો જાય,
જી.
300 થી વધુ લોકો જાય તો અમે ડ્રો કરતા હોઈએ છીએ, કારણ કે ક્યારેક એવું થાય કે જી 350 400 લોકો થઈ જાય તો પછી ડ્રો કરી અને જે પ્રથમ જેને 300 લોકોને લાગે એને અમે સહાય ચૂકવતા હોઈએ છીએ.
ઓકે. જી, બહુ સરસ, બહુ સરસ. અને એક આ બહુ યોજના જે હમણાં નવી શરૂ થઈ છે, રામ જન્મભૂમિ શબરી સ્મૃતિ યાત્રા, જે અયોધ્યા સાથે સંકળાયેલી છે, એની પણ સાહેબ વિગત આપો, કઈ રીતે એમાં ગુજરાત સરકાર સહાય આપે છે?
આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતનો નાતો રામ જન્મભૂમિ સાથે માં શબરી, જે આપણે ડાંગમાં જે એઠાબોર ચાખ્યા હતા અને રામ ભગવાન આવ્યા હતા ત્યાં, એવી લોકવાયકા છે.
જી જી,
અને ત્યાંના વનવાસી યાત્રાળુઓ છે, જે ડાંગ જિલ્લા અને આપણા પૂર્વ પટ્ટીમાં જે વનવાસીઓ લોકો છે, એ લોકો રામ જન્મભૂમિ રામના દર્શન કરી શકે એ માટે 2022માં ગુજરાત સરકારે એવું વિચાર્યું હતું કે આ લોકો બધા ત્યાં જઈ શકે, એટલે રેલવે દ્વારા એ લોકો જાય તો એને 5000 રૂપિયા આપણે આર્થિક સહાય આપીએ છીએ. એમાં પણ ઓનલાઈન પોર્ટલ છે અમારું,
વાહ, જી જી, બરાબર,
ત્યાં એ રજીસ્ટ્રેશન કરી શકે છે.
Okay okay. અને એમાં સાહેબ આપણે જ્યારે આમાં બસની યાત્રા થઈ શકે કે કેમ? તમે આ ટ્રેનની વાત કરી. જી
ના, હા, એટલે એમાં એવું છે કે કારણ કે આપણી એસટીની બસો બધી અયોધ્યા બીજા રાજ્યોમાં જતી હોતી નથી, એટલે અને આ આંતરરાજ્ય જોગવાઈ છે, એટલે આમાં થોડું ઓલું થાય એટલા માટે ફક્ત અત્યારે હાલ પૂરતું સરકાર, રાજ્ય સરકારે રેલવેને એલાવ કર્યું છે.
જી, ટ્રેનની, બરાબર. પણ સાહેબ આમાં કેટલું બજેટ રાજ્ય સરકારે ફાળવવું પડે છે? આટલી બધી તીર્થયાત્રા યોજના છે, આ બહુ મોટું બજેટ થાય. દર વર્ષે કેટલા લોકોને આ લાભ મળતો હોય છે અંદાજે?
નહીં, આમાં તો ઘણું બધું લાભ હોય. દાખલા તરીકે તમે આપણે કૈલાસ માનસરોવરની વાત કરીએ તો કૈલાસ માનસરોવરમાં અત્યાર સુધી રાજ્ય સરકારે 5 કરોડ રૂપિયા એમાં મોટી રકમ ખર્ચી છે.
ઓકે ઓકે, બહુ સરસ. જી, અને બાકીની યોજનાઓમાં પણ એટલું મોટું બજેટ થયું હોય.
જી જી, શ્રવણ દર્શનમાં પણ આપણે ટોટલ 4000 જેટલી બસોએ લાભ લીધો છે અને 1.5થી 2 લાખ યાત્રાળુઓએ આનો લાભ લીધો છે અને 10 કરોડ જેવી રકમ ગુજરાત સરકારે આની પાછળ ખર્ચો કરેલ છે.
ક્યાં બાત હે, વાહ, બહુ સરસ. ના, એટલે આ યાત્રાની માહિતી જેટલી વધુમાં વધારે લોકો પાસે પહોંચે એ બહુ જરૂરી છે, કારણ કે ઘણા લોકોને આ ખબર નથી કે આટલી બધી સરસ મજાની સહાય, આર્થિક સહાય ગુજરાત સરકાર આપે છે અને તમે યાત્રાનું કઈ રીતે આયોજન કરો છો એનું માર્ગદર્શન પણ આપે છે. અને ગુજરાત પવિત્ર યાત્રા વિકાસધામ બોર્ડ જે છે એની ઉપર, એની વેબસાઇટ ઉપર આ બધી માહિતી ઉપલબ્ધ છે. તમે કોઈ પણ લોકો અહીંયા આ માહિતી મેળવી શકે છે ને ગુજરાત સરકાર દ્વારા જે આર્થિક સહાય છે એ પણ તમે એનો લાભ લઈ શકો છો. એટલે આ રીતે આ બહુ સરસ મજાની તીર્થયાત્રા યોજના ચાલી રહી છે અને વધારે વધારે લોકો લાભ લે એવી ગુજરાત સરકારની અપેક્ષા હોય, બહુ સ્વાભાવિક છે. બહુ મોટું બજેટ આની માટે ફાળવવામાં આવે છે ને અને બહુ કોઈ સરકારી પ્રક્રિયાઓની જટિલતા આમાં નથી. એટલે આ સૌથી મહત્વની વાત એ છે, નહીતર સિનિયર સિટીઝન માટે આ બધું મેનેજ કરવું થોડું મુશ્કેલ થતું હોય છે, પણ બહુ સરળ પ્રક્રિયાથી તમને આર્થિક સહાય મળી શકે છે. છેલ્લે કઈ આપને કોઈ સંદેશ રમેશભાઈ આપવો હોય તો આપી શકો છો.
ના ના, બસ આવો, આપની યાત્રાને માણો અને આપણી સંસ્કૃતિને જાણો, એ જ મારો સંદેશ છે.
<laughs> બહુ સરસ. જી જી જી,
આસ્થા તમારી, વ્યવસ્થા અમારી.
વાહ વાહ, ક્યાં બાત હૈ.
બહુ સરસ, તમે અમારી સાથે જોડાયા અને આ ગુજરાત સરકારની તીર્થયાત્રા યોજના વિશે, જુદી જુદી તીર્થયાત્રાઓ વિશે તમે માહિતી આપી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you Rameshbhai, thank you.
Thank you, thank you. આવજો કૌશિકભાઈ.